હાલો દોસ્તો, તો હું આ વિડીયોમાં તમને ફોટો ફોટાનો બેકગ્રાઉન્ડ બ્લર કરવાનું તમને શીખવાડીશ. તો વિડીયોને લાઈક કરી દેજો અને ફોટોનું બ્લર બીજી એપ્લિકેશનમાં કરો તો આવી રીતનું દેખો, એનું જો એનું નામ આવી જશે. અને ઓનલાઈન ફોટો ફોટાનું બેકગ્રાઉન્ડ બ્લર કેમ કરીએ તેના માટે આ સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે. અને વિડીયોની પાછળ પણ જુઓ તમે મારો ફોટો અને પાછળનો ભાગ એવી રીતનો પછી હું વીડિયો બનાવીશ. પણ અત્યારે તમે આ ફોટાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરશો તો હું તમને બનાવી દઈશ. યુટ્યુબમાં યુટ્યુબમાં તમારે બેનર બનાવવા માટે પણ મૂકવો હોય તો મૂકી શકશો. અને દોસ્તો, આવી રીતનો જો આવી રીતનો એકદમ ક્લિયર મસ્તીનો ફોટો એડિટિંગ તમને હું શીખવાડી દઈશ ઓનલાઈન કેવી રીતનું કરવું. તેના માટે હું આ એક સ્પેશિયલ આપ તમારા માટે બ્લોગ લઈને આવ્યો છું, તો વીડિયો જોતા રહીજો. અને પિક્સલ પિક્સલમાં પિક્સલ જે એપ્લિકેશન છે તેમાં પણ થતો નથી, પિક્સલમાં નથી થતો. અને એલઆર છે, એલઆરની અંદર થાય પણ એની ફોટાની પાછળ કાં તો નામ ને એવું આવી જશે, એવું બધું છે. તો દોસ્તો, અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરતા રહેજો, કારણ કે આવા નવા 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 બ્લોગ બનાવતા હોય. તો હું હાલો તમને હું લઈ જાઉં છું. ગૂગલ ક્રોમને ઓપન કરી લેવાનું છે અને તેમાં ટાઈપ કરવાનું છે બલર ફોટો એડિટિંગ. એટલું ટાઈપ કરી દેશો એટલે થોડો લોડ લે છે. આ પછી તમે નીચે સ્લોટ કરશો ને તો આ થોડુંક ઝૂમ કરીને તમને હું દેખાડું. નીચે સ્લોટ કરશો એટલે આવી રીતની વેબસાઇટ આવી જશે. જો આવી રીતનું લખેલું છે કટ ઓફ પ્રો. હું ઝૂમ કરીને તમને દેખાડું. જો આવી રીતનું cut out pro free blur blur background tool online ready. તો તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે અને upload image upload image image ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ આ જો આવી બધી સિસ્ટમ આવશે અને અપલોડ ઇમેજ ઉપર તમે ક્લિક કરી દેશો એટલે તમને ડાયરેક્ટ ગેલેરીમાં લઈ જશે. ગેલેરીની ગેલેરીમાં લઈ જશો અને જે તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે, જે ફોટા પર તમારે બ્લર કરવાનું છે, તો મારે આ ફોટા પર બ્લર કરવાનું છે, તેને હું ટીક કરી અને ડન કરી દઈશ. ડન કરી દઈશ એટલે ડાયરેક્ટ તમારે થોડું લોડિંગ લેશે. લોડિંગ લેશે એટલે પછી ધીમે ધીમે બ્લર બ્લર થવાનું ચાલુ થઈ જશે. હજી નથી થયો, હવે જો થઈ ગયો, બ્લર થઈ ગયો. પછી આમાં તમારે ચાર કેવી રીતનું બ્લર રાખવું છે તે ચાર ઓપ્શન હશે, તેના પર તમે ક્લિક કરી દેશો. હું આ ઉપર આ ઉપર છે તમને દેખાડું. જો આ સાઈડમાં છે દોસ્તો, જો આમાં એક બે ત્રણ ને ચાર, જે આ ચાર ઓપ્શન છે તેના પર તમે ક્લિક કરી દેશો કેવું બ્લર રાખવું છે. પછી તમારે ફ્રી ડાઉનલોડ છે તેના પર ક્લિક કરવાનું છે દોસ્તો. આ નીચે લખો છે અને ડાઉનલોડ એચડી છે, તેમાં એચડી થાય છે, પણ એચડીમાં હરખું ડાઉનલોડ થતું નથી, પણ ફ્રી ડાઉનલોડમાં મારી દેશો તમે એટલે ડાયરેક્ટ તમારે આવી રીતનું આવશે. અને ડાઉનલોડ અગેન્સ એના પર મારી દેશો એટલે તમારે સીધો ડાઉનલોડ થવાનું ચાલુ થઈ જશે. ડાઉનલોડ થઈ જાય પછી ઓપન કરશો એટલે આ તમારો ફોટો બ્લર થઈને આવી ગયો દોસ્તો. કેવો મસ્તીનો લાગે છે. તો બ્લોગમાં દોસ્તો જે કાંઈ નવો હોય તે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ વીડિયો મોકલતા રહેજો. અને હું આવી રીતનો આગળ હું વીડિયો બ્લર કેમ કરવો, વીડિયો એડિટિંગ, તેના માટે પણ હું બ્લોગ લઈને આવીશ. તો વીડિયો જોતા રહેજો દોસ્તો. અને ચેનલમાં નવે જે દોસ્તો જે ભાઈઓ